નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. વિશ્વ યોગ દિવસની ઉજવણીને લઈને નર્મદા જિલ્લામાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. Rajpipla ખાતે વિશ્વ યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં કાર્યક્રમની વિગતો આપવામાં આવી હતી. વિશ્વ યોગ દિવસની ઉજવણી પૂર્વે જિલ્લામાં વિનામૂલ્યે કોમન yoga પ્રોટોકોલ તાલીમ દરેક તાલુકા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ શિક્ષકો દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારે વિશ્વ યોગ દિવસની ઉજવણી પ્રસંગે સરકારી સંસ્થા જેવી કે આરોગ્ય કેન્દ્રો, આંગણવાડી કેન્દ્રો, પીએચસી, સીએચસી સેન્ટરો, પોલીસ સ્ટેશન તેમજ ગ્રામ પંચાયતો ખાતે પણ યોગ દિવસની ઉજવણીનું આયોજન છે.
21 જૂનને આંતરરાષ્ટ્રીય yoga દિન તરીકે આપણે ઉજવીએ છીએ. માનનીય વડાપ્રધાનશ્રીના અથાગ પ્રયત્નથી રાષ્ટ્રસંઘે પણ 2014માં આને માન્યતા આપી છે અને સમગ્ર વિશ્વમાં આ yoga દિન તરીકે ઉજવાય છે. Rajpipla નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાનો જે yoga દિન છે એ રાજપીપળાના ધાબા ગ્રાઉન્ડ પર ઉજવવાનું નક્કી કરેલું છે. તેમાં દરેક તાલુકા મથકોએ પણ આઇકોનિક પ્લેસ અને અન્ય જગ્યાએ આપણે ઉજવવા જઈ રહ્યા છે. ગરુડેશ્વરનો જે કાર્યક્રમ જે છે એ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, એકતાનગર ખાતે ઉજવવા માટે જઈ રહ્યા છે. આ કાર્યક્રમનું તમામ પ્રકારનું આયોજન થઈ ગયેલ છે. આની કમિટીની રચના થઈ ગયેલ છે. જે જે આની અંદર ભાગ લેવાના છે એને પણ જાગૃત કરી દેવામાં આવ્યા છે. પદાધિકારીથી લઈને અધિકારીથી લઈ અને તમામ લોકોને આની જાણકારી અમે આપી દીધી છે. અને આજે આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી પણ હું આહવાન કરું છું કે આપ એ દિવસે 21મી જૂને સવારે કાર્યક્રમ છે, તો આપ અચૂક ત્યાં પધારો અને yoga દિનની આપણે સાથે મળી અને વહીવટીતંત્ર સાથે આપણે ઉજવણી કરીએ. આ વખતે yoga for one earth one health A theme પર આખો આ કાર્યક્રમ છે.